વાહ કરશનજી વાહ, શું તાપ કર્યો તમે તો, જબર જબર.
કેવો કર્યો હે? તો ભાઈ કરશન હોય બધું કમ્પ્લીટ જ હોય.
એની ભાઈ વાળ ભાજી નહીં લાયા ને?
ના ના, તો ઘરની વારની હોય, આપણું ખેતર નહીં.
હોય ના કે જો મોઢ પડે ને તો રાડી કરશે કે આ બધા લાકડા
ઓવે
ના ના,
બળી નાખ્યો, ખૈણીએ બાળી નાખ્યા નહીં.
ચિયો પાછો ધોકો લઈને આવ્યો. હવે ધોકો લઈને આવ્યો ને પાછો બે સોડા હતા કે મારે તમે વાળ ભાજી જાય એમ.
એ વાત સાચી.
અલા મોઢું બળ્યું,
હાલ તાપની મજા ના, પણ પછી મારે ખાવી પડે.
મોઢું બળ્યું.
આમ તો હરખા આમ થોડાક સીટા બેસતા હોય તો મોઢું બળી કઈ રહ્યા
હા, આવો તાપ થાય હવે તો સીધો આપોઆપ સીટા જ બેસી.
એટલે આમ આવેલું છે.
તારે.
તમે પણ અંદર પાછી જાય એમ કરો, મને બે ધુમાડો આવે છે.
અમે તો ઠરતા હતા એટલે અંદર જતા હતા.
આમ તો શિયાળા ત્યાં
ઓલા બે ચમ નહીં આયા હજુ? પેલું કમરું ને ડાયોજી
આવતા હશે.
એ તો હવે આવતા દશે.
આમ તો એને હવે આયા વગર તો નહીં ચાલે પાહું.
હવે હાજરી હાલવા તો આવશે આપણી
એ પાછા ચેવા,
ઓવે
મીટિંગમાં.
એ પાછા તાપવા આવશે.
હવે
લાકડા બાકડા કશું તો લાવતા નથી.
હવે હવે કઈ લાવતા તો છે નહીં.
હવે આજ તો લેવા મેલો.
જાણ્યા ખબર જ નહીં, ઓલું બાડી ભાડ્યા વગર ક્યાં જાય?
ડાયાબા તાપ બાપ તો રેડી જ છે હો.
ખોદે આપણું
હવે કોઈ ખોદરે આપણું જ ખોદતા હતા પાછા રે.
એટલે આયા ખરી આયા તો
અને તે શું ખોદો અમારું તમે?
શું ખોદો હરા
એ તો કોઈ અરે આયા કેમ નહીં?
એમ
હે કમળાબા,
હવે
હા,
ડોશી રોટલા ઘડવા બેહાર હતા શું મોડા આયા?
ના રે, ચારે ખાઈને તો હજુ તો પણ પછી હારું મને યાદ આવી ગયું કે બે વાગ્યા વગર તો નહીં ચાલે મારે.
એ તો ખાઈ વાહન વાહન ધોઈને આયા.
હવે
ઓય વખણ તો ધોતા હોય
હમ
તમારી વાત કરો, ઢેકણે ઉપર તો એને પાછા અમન કોઈ
કાયમ.
આ કોથળો લાવ્યો તો સારું હતું.
તો બે તો સારું ફાવો તમ તો.
ઓય
તેવાન તો ગોદડું ના લેતા હોય
ચાલો તો
કોદરું મારે ડોસી ના હાલે.
એટલે એક
ચમ ના હાલે?
તાર હાલતી હશે?
એક ગોદડી છે ડોશી પાસે.
એટલે માર તો આ બાજુ બેહું.
એટલે હોય બેઠા હોય તો
આ વળી કયો ને હમણાં બેસે ને હમણાં બેસે ને.
ના, ડાયાબા જોડે સારું રે, ડાયાબા જોડે સારું રે.
હે, એટલે હોય બેઠા
મારી જોડે શું છે?
ઓય ઓય
તેમ કોઈ છે ડાયા જોડે
માયા માયા
ના કશું નહીં.
માયા છે એમ?
ઓય કાઢવા જવાની છે.
ઓ એ તો પણ કાઢ્યા છે કોક દાડો સપનું આવે એટલે.
હા બોલ.
ઓય ઓય આબુ છે.
તે ભાગ આલજો ને મને થોડો.
હવે તારે શું કરવો છે?
હવે તારેથી નેહરે કદી?
તું તો બંધ થા બંધ થા.
હવે એ તો તારા મુજબ તો જ નીકળે હોય પાછા.
એટલે ભર્યો.
હે
ભલે હોત નહીં પણ ફેટો બેહ ને પછી બળે જ ને.
બોલવા જેવો તાપ કર્યો આજ તો. આજ તો સારો તાપ કર્યો હે ને.
આ તો અસલ તાપ કર્યો હે, આવું તો કાલે નતું.
એટલે હવે પણ ડાયાબા ચમ આમ કરો તમે, હાથ આખો આમ પહેરી દો.
હમ
બધા ઈ જ હારું. આમ આમ તાપ તાપ લે
હે અલા રેવા દો.
હવે તાપ તો કોક તાપ આવે ઠરેલો હે.
તારે ગાડો આવે
તમે નહીં ઠરતા ને પાછા?
ના ઠરું હું તો મારી બેટી ઢાઢે પણ કેવી પડે છે.
આમ હાથ ઘાલજો.
અને તપેલું લઈને ક્યાં જતા હતા તમે? ઘરમાં ન્યા કરે ખબર હેડ્યો તો અહીં તપેલું લઈને ક્યાં જતા હતી?
હોવે એ તો ઉટકવા લાવ્યો તો મારી.
તમારું ઉટકવાનું હતું લાગે નહીં તો.
હોવે એ તો મારે ઉટકવાનું હતું.
હા
ડોશીનો ત્રાસ છે ને થોડો.
એટલે તો મોડા આયા હે, વાહન વાહન ધોઈને
હોવે,
હોવે અને તું એ સોનો મોનો ને તારે ડોશીનો ત્રાસ ઓછો નથી પાછો હો.
આયા.
તું પાછો લુગડા સુધી ધોતો હોય ડોશીનો રહેવા દે.
મારે વળી કેમ
તમારા છોકરાને મટી ગયો
કેદી ભાડ્યો વળી?
ના મારા છોકરો છે માટે છોકરો મોદો છે મારે.
તો પછી કેમ બેહવા આવ્યા છો?
પણ વાયકન આવ્યા વગર મને પાછી વઘનાયો હોય ભેગો ના બેહું તો.
દવાખાને દવાખાને લઈ જાવ તો ને
દવાખાને તો લઈ ગયો તો પણ બહુ ફેર નહીં પડ્યો હજુ કોણ.
એમ શી કરી ક્યારે કે મોદો છે એમ.
શું થયું ડાયાજી?
એ અને તાવ ને એવું આવે છે ને એવું બધું છે.
એમ? અરે તાવ ના તો તારી વાયરા છે ને પાછા.
ચાંદનો મોદો હતી.
પાના હું લગી લગતો જાઉં તો ચેવો સમકે.
હે, ચાંદનો મોદો હે
એ અઠવાડિયાથી મોદો હોય.
એવું છે.
કમળાબા, તે પછી તમારે આમ જોર આબુ તું ને કઈ શેરે નતા તો ભુવા કાવતરા ચેવા કરી નાખે ખબર બધા અમુક.
હા, હવે કાવતર તો એમ કોઈ ના કરે આપણી પર, તો થાય છે અત્યારે. પછી તો તમે કોકને હળવ કરો ને તો કરે કોક આપણા ઉપર પાછું.
અલા ના ના, તે તો ચેવા કરે ખબર છે કાવતરા કરે
હા,
એટલે જબર કરે શું.
નહીં કાનજી?
એટલે હમણે બે જણાને કરી હતી ને કાવતરા કર્યા હતા ને, ત્યાં તો શું મને ફોન કરે પણ મોડા મરી ગયા પછી કર્યો.
હવે જો આ ની એની વાત.
શું કરવાનું તો?
હા હા હા, નતો તો કોણ
હા બેટા, ચેવા ભુવા હે તી, એના પૈસાની ગણતરી કરેલા હવે.
હમ
એમ કે વાય કરતા હવે પૈસાનો મેળ આવી જશે આપણે.
એને બોલવા દે તું ઘડીક બે.
હવે
આમ તો ડાયા તારી ઢાંકની છે ને, ભૂવા પાણી કરવા ના જવાય.
ના જ જવાય ને, અટક આવે તો.
આ તો શું આમ આમ તણતા હોય અને અટક નું અટક ના ધરતા હોય તો ખબર ના પડે. બોલ માડી બોલ માડી એમ કરે બધા, શું કરવાનું?
હવે મારી બોલે ઘડી ઘડી પાસે
માડી બોલે ને ડાયાજી હુઈ જાય બરા.
તારે આવું જવાય જ નહીં ને.
હે એટલે આમ જવાય નહીં ભૂવા પાણી કરવા.
હોવે
કોણ
હવે ખાલી કોક કે એટલે જબર પહોંચી જાય ને પાછા કે ના જવાય.
એ તો તારે કોક સંબંધી હોય જવું પડે.
હોવે
સંબંધીને ચા તમારે તો ખાલી ફોન આવ્યો તો હેડ તો થઈ જાય તરત.
તો વળી શું અત્યારે
આ આવ્યો આવ્યો તરત કોને ભરાઈને.
એ પૈસા લેવા આતુર થઈને જાય, એમને એમ નથી જાતા.
ઓવે પૈસા હાથું થઈને એમને એમ તો અરે ના જાય તોય પાછા રાતના.
શાક ના ન્યા ને એટલે જાય છે.
ઓવે સાખોડ ના નેકળે એટલે જ ને.
તું જાજી જાજી જા, પૈસા લેવા જા.
તમે ચા ધોણો તમે જાય, તમે ધોણો એટલે જો
જા અહીં બેઠો હે ને તાર ઘર જઈને પડે લોટો ભલાય એમાં બોલે જા
અમે ક્યાં ભુવા? હા હો, આ શીખ્યો જાય પાંચ કિલોમીટર તો શેટા બેઠા કરી.
હોલ્યું જવાય, ટાઈટનું જવાય હોલ્યું. હવે ભુવા પાણી કરવા જાય ખરા.
વાત કરો હોત
તારે.
તો પૈસા મળતા એટલે જો તમે તો.
એટલે અમારે તો તોય છે ને આ મહિનામાં એક બે ઓર્ડર આવી જાય ને ભૂવા પાણી કરવાના, એટલે ગોત બોધે આવી જાય વરા. કોણ
આ
ઓછો હજાર રૂપિયા આવી જાય પછી ગોદન બોધન એનો બીજું તાર શું કરે?
હા બસ તો એ રીત કર્યું હે. હા, ગોદન બોધન પશુ કરે યાર, એ રીત કરી છે અમે.
હવે એ વાત પડી મેલો જો, છોકરા ના માટે દવાખાને લઈ જાઓ ને પછી જોર આવવાનું કરો જો.
છોકરાને તો લઈ જવાનો દવાખાને વેલા અમે મારે.
જો વાત આવી ને પૈસાની તો ક્યાં તો છે અમે જાય ને જો પૈસા લઈ લેવાના.
હોવે પૈસા નહીં. હા, એ રીત ને આ તર શું ફોન વૈરે એનું જ કરે.
હા, પાછલી જીવતા કોમ નહીં કરીને મળ્યા પછી પાછલી ધોણે હાર્યા તો
હોવે ના વળી કમળી તોડે પાછા.
પછી પછી ના કઈ તારી મને હમણાં આબાડી ખુશ ખાલી.
હવે હવે કમળી જીવતા
તો પાછલી જ કેવું થાય.
હા, બહુ ભુવા બહુ ના પડાય.
લોટો ભરીને નહીં આલે કોઈ દિન. હવે તોડે પાછા હું કમળી આવી પાછા તો.
અયા કશું નહીં
પેલા ગામમાં કાવેતરું કર્યું તું ખબર હે?
કનું
ત્રણ દાડે તો મરી ગયું.
અલે હોય તો મેં એ વાત
એ તો સમજો ને બધે
ઓવે એટલે કમળાબા ભુવા
તો વાપરી હતી.
અહીંયા આના
હમું ના પડાય બહુ.
એ વાત સાચી, ભુવામાં બહુ ના પડાય હો પાછું.
આના આના વાત કોઈ કાવતરું કરે ને વાળવા જ જવું નથી જતું.
ઓવે બધા પાછા ભુવા હરખા ના હોય.
ગતું નહીં મુએ નહીં જવું ડાયાજી તમ તાર.
હવે આની માં કાવતરું કરે ને વાળવા જ નહીં જવું, ભલે મરી જતો હોય.
એ વાત સાચી.
આ તો શું બધા દાડા હરખા ના હોય, કાવતરા કરી દે પાછા.
કામડીને બોલાવું નહીં હું
ભુવાને હળવ ના કરાય બહુ પાછી.
ઓવે બધા ભુવા પાછા પૈસા લેવા વાળા ના હોય.
ના, અમુક ભુવા હાસા હોય પાછા.
ઓવે અમુક કાવતરા કરે ને તો મરી જાય.
હા, તમે ત્રણ દાડા તો મરી જો, એમાં કાવતર થાય અત્યારે તો.
ઓવે ઓવે
ત્યારે. અરે હા સાહેબ, આ પછલી ના કમળી
હવે એ તો ડોસી ધોણે હે બે.
હમણે
એટલે પણ ધોતી બાળીશ તું પેલાનું.
ઓને તો આપણી આખી સાધના બગાડી હતી, આ જ કરસન્યો છે.
હવે ઈ જ છે ને તાર. ત્યારે તો આંબાળી ખોસી ઘાલું તું પેટમાં.
તું તો બંધાઈએ સંભાળ લેવાય નતું રહ્યું.
હા, અને પાછા કેમ ભુવા.
વાહ,
હેડો હવે આબુ જ મારે જાવું છે, તમારે જાવું જ ઘરે.
ઓ હેડો, મારે શું છોકરો મોદો એટલે હાટ જવું પડશે.
મારે એક વાત કરી, ઉભા રહો હજુ તો.
ના નથી વાપરવું તારી વાત.
હે ડિસ્કો રમાડ્યા હતા, ડિસ્કો
હા, ઉભા કઈ રહેવા દો હવે. ઈ તો એ વાત જવા દે હવે તારે.
હવે તો તને સમય આવે એટલે તને ડિસ્કો રમાડવાનો તું રે.
કરશન ના રમે કોદારો.
હવે મારે મોડું થાય, મારો છોકરો મોદો એટલે મારે જવું પડશે. હવે આપડે બે હેડે જાય. હવે મારો છોકરો મોદો એટલે
ઓવે કરો તો દવા કરાવો ને જોરાવો કાંક.
હવે આ તો કોઈ ઘડીક બેસતા હું તેમાં હોય કન.
ના ના સારું હેડો.
હવે મારે બેટી ઢાઢવા માંડ્યો તાપેથી શેટા જતા રે એટલે
એ તો તાપે હતા એટલે તો ઓઢીને આવવું પડે ને ઘરેથી.
ઓઢીને શું આવે હવે, આમ નહીં ઢાઢવાતી એટલી બધી.
બસ તાર હેડો તાર હવે.
આપડે ઓઢવા ના હોય કોઈ દી, એમને એમ જ ફરાવ.
હટો તને કોના જેવા જાય અમી તો.
તમારે તો બેન હારે હારે જવાનું છે, એક વાસળીએ ઘર છે.
એ તો સાચી વાત.
એટલે હવે પણ હે કેટલા વાગ્યા? બાર તો વાગ્યા.
હા
બે વાગે તો અમારે પાસે પોણી વાળવાનું બેન.
એમ
હવે લાઈટ આવશે ને એટલે બે વાગે બેન હંગા થાય, પોણી વળશે અમારે.
બિયન પોણી વરે અમારે બે
અમે તાર હવે આ દેતવા તો ઓલી ગયો હે,
બે કલાક જઈને હુઈ જાય ને
હા, ઓલાઈ ગયું એટલે જ ને તાર.
તમારે હારે હાર મુઈએ હેડ્યો છું. હેડો.
હા હા,
તો તું તો ભૂવો હોય ને હેડ્યો જા ને એકલો.
ભૂત ભૂત બીક ના લાગે,
ના લાગે ને કમળી હારે ચાહી લાગે બી.
ભૂતની ના લાગે, ભોંડની તો લાગે ને.
પોડને કાવતરું કરીને આમ કરી દેવાનું, પોડે અલુપ થઈ જાય તમારે તો.
એમ વળી જોતા હશે
કમળે તો ખરા ટાઈમે ધોતી પાછી નહીં.
હા તું કરો હોજ વળી.
તારે.
ડાબા, અમે તમે ઘરે તો જરા છો ને, તમારા ઘરેથી હેડે છે ને, મારા છોકરો મોદો છે તેમાં તમને ખબર પડે મરતું નહીં અઠવાડિયાથી તેમાં.
હા ઓવે એમ
હું તો લગતો જઈવો તરત ચમકે મારો બેટો શિખર શું થયું કોઈ ખબર પડતી નહીં.
હેડો તો અહીંયાથી નીકળે એમાં શું.
હા, અહીંથી નીકળો ને
સારું હેડો.
શીલો છે જોજો.
ગાય ઊભી તમારી.
ઓય
હા જો ને બારસો જો
હવે હુઈ ગયો લાગે અત્યારે તો. હવે ઉઠાડજો,
તમે ઉઠાડો ને.
હું ઉઠાડું છોકરા?
શું થાય છે? સમક આવે છે? હા તો સમક આવે છે ને.
હા, એમ કે છે.
તો સમક તો તો ઓલું ઝબક જેવડું કરવું પડશે આને તો.
ઈ વળી કેવું આવે
એ એની માથે આવે સમકનું ઝબક જેવડું કરવાનું.
એમ તમને આવડે છે?
હવે ઘણા ઝબક જેવડા કર્યા,
તો કરી નાખો ને તાર મારા છોકરાને મટી જાય
હજુ સમકે રહે સમક આવે છે, બીજું કઈ નહીં. આ તો હાલ જ મટી જાય.
એમ તો તાર કરી દો ને.
હવે
હું તો અઠવાડિયાથી દવાખાને જવું લઈ જ લઈને.
તો એ તો ગવન લોટનું પલાળી અને ખોડાવી કરવાનું, લીડ કરો.
હા હા, હું લેતા આવી કરીને તમે બેહો કરી.
હાલ ભૂલ્યા તો ભાઈ.
હો,
લાવો લાવો, ચાલ ના જ્યાં તો
હા લાયો. મારે લોટ પલાળ હરખું તો કરવું ને.
તૈયાર કરી લાયા. હા ભાઈ
હોવે, અમે તો આવું કર્યું નહીં કોઈ દી, તમને ખબર પડે આવી.
લો
લાવ અને મેલતા ને હવે.
બાકસ લેતા આવો.
હો, લો.
ચેતાવો.
ચેતાવનો આવે પાછું.
તો શું કરવાનું? દીવાન શું કહેવાય?
એવું આવે.
તો દીવાનું ઝબક જેવડું આવે. બસ બસ.
હા, હાલો થઈ ગયો.
ઘણો પાછો હંગાથા ઉપર હું એકલો લીધું કઈ.
ના, હું આવું તમ તાર હંગાત તો હંગાત તો હું શું, તમ તારી ચિંતા નહીં કરવાની તમારે.
એમ ને?
હવ.
હેડો તારે જઈ તમારે બધું સમક બમક.
બસ તાર આપણે એવું જ જોવે સાહેબા.
હા, ચાક ચાર રસ્તા પડતા અહીંયા.
તે ચેટલે મેલવાનું અને તે ચાર રસ્તા તો કરશન ના ઘરમાં પડે જ છે ને.
એમ?
હાવ, તો ચાર રસ્તા મેલ દઈ, ચાર રસ્તા જ છે અમે.
તો એ તો બહુ ભુવન ઉલડતો હતો, આપણે અહીંયા જ કામ કરી નાખાય છે.
હા, તો અહીંયા કોમ કરી નાખવાનું. અમે એ કહેતા હતા ને ભુવા આમ ના હોય ને આમ ના હોય ને.
આવ્યો ને ઝોપો એનો તો.
હા, એનો ઝોપા હોય કન જ મેલ દેવાનું.
હા, મેલ ને.
હા, હું ચાર રસ્તા પડે છે અમે.
પછી આવેલા, પછી આવી.
હા, ભલે આવી પછી.
તારે છોકરાને જઈ સમક હવે.
બસ તાર આપણે તમક જ કાઢવાની હતી.
હે, ભલે કરશે ના તો પહેતી હોય.
બસ તાર થઈ ગયું ને.
એટલે તો મારો બેટો હજુ વાઢ્યો ઓછો જ છે. એટલે ઉઠ ઉઠ, અઢી વાગ્યા, બે વાગે લાઈટ આવી ગઈ, પોણી જાતું હશે.
હા,
હજુ તો વાગ્યા હે.
એટલે મને તો મને તો ખબર જ નહીં કોઈ.
એલાર્મ મેલીને ના હુઈ રહેવું પડે? શું ખબર નહીં?
ચાલશે, કોઈ આપણે નહીં ઉઠવી નહીં.
હવે સાલ છે, પેલું પોણી જાતું હશે.
એટલે હવે મને તો કઈ ખબર જ નથી એવી.
તો એલાર્મ મેલીને હુઈ રહેવું પડે.
એટલે મને એવું મેળ તો આવડતું નહીં ફોનમાં.
હે?
હોવે. હા શું?
આ મારું વઢિયારા.